નવરાત્રીમાં ક્યાંક ચાર તો ક્યાંક છ ઇંચ વરસાદ ખાબકશે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આજે શું નવી આગાહી આપી છે તેના વિશે ખાસ વાત કરવાની છે. આગામી દિવસોમાં ગુજરાતમાં કેવો અને ક્યાં ક્યાં વરસાદ પડશે તે અંગેની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે, તે જોઈએ. નમસ્કાર, તમારું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું કાજલ સુવા. ગુજરાતભરમાં નવરાત્રીનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે અનેક શહેરોમાં વરસાદી ઝાપટા સાથે વરસાદી માહોલ પણ છવાયો છે. આ સાથે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનવાની શક્યતા હવામાન નિષ્ણાતોએ કરી છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતમાં કેવો અને ક્યાં ક્યાં વરસાદ પડશે તે અંગેની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે ત્રેવીસ અને ચોવીસમી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધીમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે માછીમારો માટે દરિયો ન ખેડવા અંગેની કોઈ ચેતવણી નથી. બાવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગોમાંથી વધુ વિદાય લઈ ચૂક્યું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા હવે તરનતારન, સાંગરૂર, જીંદ, રેવાડી, ટોક, મહેસાણા, પોરબંદર અને પૂર્વમાંથી પસાર થઈ છે. આગામી બે થી ત્રણ દિવસ દરમિયાન ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગો તથા ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી છે. આ પ્રદેશમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાના પવનો નીચા સ્તરે ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભેજનું સંકલન થઈ રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોવીસ સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ થઈ ગુજરાતના અને સૌરાષ્ટ્રના ભાગોમાં આવવાની શક્યતાઓ રહેશે. આ સિસ્ટમના કારણે સત્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં કોઈ ભાગોમાં ચાર ઇંચ તો કેટલાક ભાગોમાં છ ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતાઓ હાલ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. લોકો વીજળીના ચમકારા થતા હોય ત્યારે વીજ પોલ કે વૃક્ષો નીચે ઊભા રહેવું ન જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું કે સત્યાવીસ થી ત્રણ ઓક્ટોબર મધ્ય ગુજરાતના વડોદરા અને પૂર્વ ગુજરાતના પંચમહાલના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભરૂચના ભાગોમાં અને સુરતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે.
ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાંથી વરસાદ વિદાય લઈ રહ્યો છે, પરંતુ ઓછો વરસાદ ગાજવીજ સાથે થશે. સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલે કહ્યું કે બીજી એક સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં ચાર થી પાંચ ઓક્ટોબરના બનવાની શક્યતાઓ રહેશે. ત્યારબાદ અઢાર ઓક્ટોબર અને પછી પણ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતી જશે, એટલે ઓક્ટોબર મહિનામાં પણ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહેશે. અઢાર થી સત્યાવીસ ઓક્ટોબરમાં હવામાનમાં પલટો આવશે. દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે. સાત નવેમ્બરથી દક્ષિણ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. તેની અસર પણ ગુજરાતમાં થતા માવઠા થવાની શક્યતાઓ રહેશે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ખતરનાક વાવાઝોડા બની શકે છે, જેની અસરના કારણે ગુજરાતમાં માવઠા થવાની શક્યતા છે. ખેડૂતો પર વજ્રઘાત, મગફળીના પાથરા પર પડ્યો વરસાદ, ખેડૂતોને મોટું નુકસાન. ખેડૂતો ભારે કઠિન પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં મગફળીનો પાક તૈયાર થઈ ગયો હતો અને ખેડૂતોએ મગફળી ઉપાડી લીધી હતી. બાદ વરસાદ પડતા મગફળીના પાથરા પલળી ગયા છે અને ભારે નુકસાન થયું છે. ગુજરાત રાજ્યમાં ખેડૂતો મગફળીના પાકનું વાવેતર કરતા હોય છે અને દર વર્ષે આ પાકમાંથી સારી ઉપજ મેળવે છે. હાલ ઘણા ખેડૂતોએ વાવેતર કરેલી વિવિધ જાતની મગફળીઓનો પાક તૈયાર થઈ ગયો છે અને કાઢવાની તૈયારીમાં હતા. આ સમયે મહુવા સહિત ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતોએ તૈયાર પાક પલળી જવાથી વ્યાપક નુકસાન વેઠવું પડ્યું છે. મુખ્યત્વે મહુવા પંથકમાં પડેલા ભારે વરસાદના કારણે ગામડાના ઘણા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. આ ખેડૂતો મગફળીનો તૈયાર પાક કરીને બેઠા હતા. મગફળીનો પાક તૈયાર થવામાં ચાર મહિના જેટલો સમય લાગી જાય છે અને આ દરમિયાન ખેડૂતો ભારે મહેનત કરે છે, પરંતુ છેલ્લા પગલે વરસાદે આ તમામ મહેનત પર પાણી ફેરવી વળ્યું છે. હવે સરકાર દ્વારા સર્વે કરીને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તો તેમને થોડી રાહત મળશે. ખેડૂતોએ જણાવ્યું છે કે મહુવા પંથકમાં સતત બે થી ત્રણ દિવસથી છૂટા છવાયા વરસાદના કારણે તેમને પચીસ વીઘામાં મગફળીના વાવેતરમાં ભારે નુકસાન થયું છે. મગફળી બહાર કાઢેલી હતી જે પલળી ગઈ છે. તેથી ખેડૂતો સામે સરકાર જુએ અને તેમને સહાય કરે તો ખેડૂતોને થોડી રાહત મળી શકે. આ ઉપરાંત મગફળીમાંથી પશુઓ માટે નીકળતો ચારો પણ પલળી ગયો છે. ચાર મહિનાથી ભૂંડ અને રોજના ત્રાસ અને રાત દિવસ કાળી મહેનત કરીને ખેડૂતોએ મગફળીનો પાક તૈયાર કર્યો હતો, પરંતુ વરસાદને કારણે ભારે નુકસાન થયું છે. બોરડી ગામના ખેડૂતોએ જણાવ્યું છે કે આ વર્ષે મેં વીસ વીઘામાં મગફળીનું વાવેતર કર્યું હતું. વાતાવરણ સારું હોવાના કારણે મગફળી ખરાબ થઈ ગઈ હતી, પરંતુ તે જ સમયે વરસાદ આવી ગયો હતો અને જેના કારણે મગફળીનો પાક પલળી ગયો અને હવે તેમાં ફૂગ લાગી છે, તે બગડવા માંડ્યો છે. પલળી ગયેલો મગફળીનું વેચાણ કરવા જઈએ તો તેના પૂરતા ભાવ પણ નહીં મળે. આથી આ વર્ષે મગફળીનો પાક નિષ્ફળ ગયો તેમ કહી શકાય. આ સ્થિતિમાં સમયસર સર્વે કરી ખેડૂતોને સહાય કરવામાં આવે તો ખેતરના ખર્ચને પહોંચી વળવામાં મદદ મળશે.
તરેડ ગામના ખેડૂતોએ જણાવ્યું છે કે મેં દસ વીઘામાં ઓગણચાલીસ નંબરની મગફળીનું વાવેતર કર્યું હતું. મગફળી પાકીને તૈયાર થઈ ગઈ હતી, જેથી તેને ખેંચી નાખી અને ત્યાં તુરંત જ બીજા દિવસે વરસાદ પડ્યો, જેના કારણે મગફળીના પાકમાં વ્યાપક નુકસાન થયું છે. અમે પશુઓ માટે જે પાલાનો ઉપયોગ કરતા હતા તેનો પણ આ વર્ષે ઉપયોગ કરી શકશું નહીં. સતત પડેલા વરસાદના કારણે મગફળીનો પાક પલળી ગયો છે અને ધીરે ધીરે બગડવા લાગ્યો છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.